આ તરફ વિધાનસભાની પેટા ચૂંટણી વિસાવદરમાં યોજાઈ રહી છે અને આજે ચિત્ર સ્પષ્ટ બન્યું. ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનો છેલ્લો દિવસ હોવાથી હવે કુલ 16 ઉમેદવારો મેદાનમાં છે. 15થી વધુ ઉમેદવારો હોવાના કારણે દરેક મતદાન મથકે 2 ઈવીએમ અને બીઆઈયુનો ઉપયોગ થશે. વિસાવદરમાં કુલ 294 ઉમેદવાર, 294 મતદાન મથક પર મતદાન થશે, તેમની વ્યવસ્થા કરવામાં આવી છે. અપક્ષમાંથી લડેલા અનિલ અને કલ્પના ચાવડા સહિત દલસુખ હિરપરાએ ઉમેદવારી પરત ખેંચી છે. હવે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અને લોકશક્તિ ડેમોક્રેટિક પાર્ટી સહિતના ઉમેદવારો વચ્ચે આ ચૂંટણી જંગ જામશે. તો ફોર્મ ઘણા બધા ભરાયા હતા, પરંતુ 3 ફોર્મ પરત ખેંચાયા છે. હવે કુલ 16 ઉમેદવારો વચ્ચે વિસાવદરમાં પેટા ચૂંટણીનો જંગ જામશે.
કન્ટિન્યુ રાખો.
કુલ 19 ઉમેદવારો આપણે માન્ય રાખ્યા હતા. એ પૈકી જે પરત ખેંચવાની પ્રોસિજર આજે 3 વાગે પૂરી થઈ છે અને ટોટલ 3 ઇન્ડિપેન્ડન્ટ કેન્ડિડેટે આજે પરત ખેંચ્યા છે, એટલે કુલ હવે 16 ઉમેદવારો હરીફ ઉમેદવારો તરીકે ચૂંટણી લડશે.
કઈ રીતની વ્યવસ્થા?
આ 16 ઉમેદવાર છે એટલે આપણે 2 બીયુની જરૂર પડશે, પણ આપણે પ્રોપર તાલીમ સાથે સ્ટાફ મોકલીશું એટલે શાંતિપૂર્ણ રીતે મતદાન અને પ્રોપર પ્રોસિજરથી ઇલેક્શન.